નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. સૌથી પહેલાં તો હેપી ન્યૂ યર. બે હજાર પચીસનું વર્ષ આજથી શરૂ થઈ રહ્યું છે, એની ઘણી બધી શુભેચ્છાઓ. આજે નૂતન વર્ષાભિનંદન નહીં કહું, એ આપણે આપણા બેસતા વર્ષ માટે બાકી રાખીએ. આજે આપણે હેપી ન્યૂ યરથી કામ ચલાવીએ. બે હજાર પચીસના વર્ષનો આ પહેલો દિવસ છે અને આ દિવસે હું આપની સાથે આપણા ભૂતકાળની એક ઘટનાની ગોષ્ઠી કરવાનો છું. એક ઐતિહાસિક ઘટના વિશે આજે આપણે ગોષ્ઠી કરવાના છીએ. પહેલી જાન્યુઆરી અઢારસો અઢારના દિવસે આ ઘટનાએ આકાર લીધો હતો, એટલે પહેલી જાન્યુઆરીના દિવસે જ એની ચર્ચા કરવી યોગ્ય ગણાય. વર્ષો પહેલાં, લગભગ જ્યારે કોલેજમાં હતો ત્યારે એક હોલિવૂડનું મૂવી જોવાનું થયું હતું. એનું નામ છે થ્રી હંડ્રેડ, ત્રણસો. એક ગ્રીક સિટી સ્ટેટ હતું સ્પાર્ટા. એના ત્રણસો યોદ્ધાઓ એ વખતના પર્શિયન કિંગ, જેનું નામ છે ઝર્ક્સીઝ, એની સેનાની સામે લડે છે. જાણો છો કે ઝર્ક્સીઝની સેનામાં સૈનિકો કેટલા હતા? કહેવાય છે કે એમાં ત્રણ લાખ સૈનિકો હતા. ત્રણ લાખ સૈનિકોની સામે ત્રણસો યોદ્ધાઓ લડે છે. ઢીલા પોચા માણસ હોય ને તો પેલો ત્રણ લાખનો આંકડો સાંભળીને જ લડવાનું માંડી વાળે, પણ આ ઢીલા પોચા નહોતા. એમણે લડવાનું સ્વીકાર્યું અને લડ્યા. એટલે તો આ ઘટના એક શૌર્યગાથા બની ગઈ. આપણે આજે પણ એમાંથી પ્રેરણા મેળવીએ છીએ. થોડા દિવસ પહેલાં હું રાજસ્થાનના પ્રવાસે હતો અને ત્યાં અમે જૈસલમેરથી આગળ ભારત પાકિસ્તાનની જે સરહદ છે ત્યાં આગળ ગયા. એ સરહદથી થોડે દૂર આગળ એક ગામ છે લોંગેવાલા. અમે એની મુલાકાત લીધી. ભારતના ઇતિહાસમાં લોંગેવાલાનું અનેરું મહત્વ છે. ઓગણીસો એકોતેરના વર્ષમાં જ્યારે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ને, ત્યારે લગભગ ત્રણથી ચાર હજાર જેટલા પાકિસ્તાનીઓ એ આ લોંગેવાલામાં ઘૂસી આવ્યા હતા. હા, એ વખતે ત્યાં આગળ તૈનાત ભારતીય સૈનિકો કેટલા હતા જાણો છો? આપણા જવાન કેટલા હતા જાણો છો? માંડ એકસો વીસ. ચાહત તો એ લોકો ત્યાંથી હટી જાત, પેલા તો ત્રણથી ચાર હજાર હતા, પણ એમણે હટવાનું ન સ્વીકાર્યું, એમણે લડવાનું સ્વીકાર્યું હમ અને લડ્યા. તમે જો બોર્ડર મૂવી જોયું હોય ને, તો એ મૂવી એ આ બેટલ ઓફ લોંગેવાલા ઉપર આધારિત છે. એકસો વીસ જેટલા આપણા સૈનિકો એ ત્રણથી ચાર હજાર જેટલા પાકિસ્તાનીઓની સામે લડે અને એમણે પીછેહટ કરવી પડે. કેવડી મોટી શૌર્યગાથા છે. આપણા ભૂતકાળમાં આવી ઘટનાઓ હોય કે જેના ઉપર આપણે ગૌરવ લઈ શકીએ, જેમાંથી આપણે પ્રેરણા મેળવી શકીએ. આવી જ એક લડાઈ વિશે આજે આપણે વાત કરવાની છે, જેનું નામ છે બેટલ ઓફ bhima koregaon, જે પહેલી જાન્યુઆરી અઢારસો ને અઢારના દિવસે લડાઈ હતી.
ક્યાં લડાઈ હતી? તો મહારાષ્ટ્રમાં લડાઈ હતી. પુણે નજીક ભીમા નદી પાસે આવેલ એક ગામ જેનું નામ છે કોરેગાંવ. એને bhima koregaon પણ કહેવાય છે અને કોરેગાંવ ભીમા પણ કહેવાય છે. આ જગ્યાએ પહેલી જાન્યુઆરી અઢારસો અઢારના દિવસે આ લડાઈ લડાઈ હતી. એવી લડાઈ કે જેમાં એક બાજુ આઠસો ને ચોત્રીસ સૈનિકો છે, એટ થર્ટી ફોર, અને બીજી બાજુ there are twenty eight thousand soldiers. બીજી બાજુ અઠ્યાવીસ હજાર સૈનિકો છે. એક બાજુ આઠસો ચોત્રીસ અને બીજી બાજુ અઠ્યાવીસ હજાર. આઠસો ચોત્રીસ લડવૈયાઓ એવું લડ્યા કે પેલા અઠ્યાવીસ હજારની ફૌજે પીછેહટ કરવી પડી, એનાથી એમની હાર થઈ. કેટલી મહાન ઘટના કહેવાય. એટલે જ તો આ જે લડવૈયાઓ હતા એમના માનમાં એમને શ્રદ્ધાંજલિ આપવા માટે દર વર્ષે પહેલી જાન્યુઆરીના દિવસે હજારો લાખોની સંખ્યામાં લોકો કોરેગાંવ ઉમટી પડતા હોય છે. ત્યાં આગળ વિજય સ્તંભ બનાવાયેલો છે કે જેના ઉપર લગભગ ઓગણપચાસ જેટલા એ શહીદ થયેલા લડવૈયાઓના નામ લખાયેલા છે. એમને શ્રદ્ધાંજલિ આપવા માટે, એમની વીરતાને યાદ કરવા માટે દર વર્ષે હજારો લાખોની સંખ્યામાં લોકો ત્યાં આગળ ઉમટી પડતા હોય છે. પણ કમનસીબે કમનસીબે આની અંદર પણ એક કાસ્ટિસ્ટ એંગલ રહેલો છે, જાતિવાદી દૃષ્ટિકોણ રહેલો છે. આ જે આઠસો ને ચોત્રીસ લડવૈયાઓ હતા ને, એમાંના મોટાભાગના લડવૈયાઓ એ મહાર જ્ઞાતિના હતા. મહાર જ્ઞાતિ કે જે ભારતની આ સામાજિક વ્યવસ્થા, જાતિ વ્યવસ્થા, આ માળખાની અંદર બહુ નીચે આવે છે. એમને અસ્પૃશ્ય સમજવામાં આવતા. અસ્પૃશ્ય તો કોઈ હોય નહીં, જન્મથી કોઈ અસ્પૃશ્ય ન હોય. ભગવાન કે કુદરત બધાએ આપણને એક સર એક સરખા જ બનાવ્યા છે. પણ માણસ જાત જ એવી છે કે જે જન્મથી કોઈકને અસ્પૃશ્ય માની દે છે અને પછી એની સાથે ચોક્કસ પ્રકારનો વ્યવહાર કરે છે, આભડછેટ રાખે છે. તો મહાર જ્ઞાતિ સાથે આવી અસ્પૃશ્યતા થતી અને એ સમાજના જ મહત્તમ લડવૈયાઓ આ લડાઈની અંદર સામેલ હતા. અને એટલે આજની તારીખે જ્યારે એમને શ્રદ્ધાંજલિ આપવાની વાત આવે ને, તો મોટા ભાગે the so called Dalit community, Dalit સમાજના જ મોટાભાગના લોકો એ શ્રદ્ધાંજલિ આપતા હોય છે, બીજા નથી આપતા હોતા. અને આને બીજા એક એંગલથી પણ જોવામાં આવતું હોય છે. ઘણા એવું કહે છે કે આમને શ્રદ્ધાંજલિ આપવી યોગ્ય ન કહેવાય, કારણ કે આ તો વિદેશીઓ માટે લડ્યા હતા. એ કેવી રીતે? તો અઢારસો ને અઢારની આ જે બેટલ ઓફ bhima koregaon છે ને, it was part of third Anglo Maratha war. ઇતિહાસમાં એવું નોંધાયેલું છે કે જે ત્રીજું એંગ્લો મરાઠા યુદ્ધ થયું એના ભાગરૂપે આ લડાઈ લડાઈ હતી ભીમા કોરેગાંવની. વોર મોટી હોય અને વોરની અંદર ઘણી બધી બેટલ્સ થાય, યુદ્ધની અંદર ઘણી બધી લડાઈઓ થાય, અને એમાંની એક લડાઈ હતી, ત્રીજા એંગ્લો મરાઠા યુદ્ધની એક લડાઈ હતી આ ભીમા કોરેગાંવની લડાઈ. શું આ સાચું છે? થોડુંક સમજીએ.
આ જે આઠસો ને ચોત્રીસ સોલ્જર્સ હતા એ અંગ્રેજો તરફથી લડ્યા હતા અને કહેવાય છે કે જે મરાઠાઓ હતા, મરાઠાઓ તો અહીંના હતા, ભારતના હતા, તો આ તો આપણા માણસો અંગ્રેજોનો સાથ આપીને આપણા રાજાઓને હરાવે છે, તો આ તો ગદ્દાર કહેવાય, દેશદ્રોહી કહેવાય, બરાબર? આવા આક્ષેપો થતા રહે છે અને થોડુંક સમજીએ આપણે. સૌથી પહેલાં તો એ સમજવું રહ્યું કે ત્યારે આજે જેવો ભારત દેશ છે એવો કોઈ ભારત દેશ નહોતો. આજે આ એક ભારત દેશ છે, ત્યારે આ જ ભૂભાગ ઉપર સેંકડો રજવાડા હતા. અંગ્રેજોનું સામ્રાજ્ય વિકસી રહ્યું હતું. હજુ તો અંગ્રેજોની કંપની ભારત ઉપર રાજ કરતી હતી, સરકારનું રાજ તો શરૂ નહોતું થયું. હા, તો કંપની પાસે ભારતના ઘણા બધા વિસ્તારો હતા અને એ સિવાય મુગલ શાસન પણ તમારે ત્યાં હતું. મુગલ શાસન તો અઢારસો સત્તાવનના વિપ્લવ બાદ સમાપ્ત થયું ને. મુગલ શાસન હતું, તમારી પાસે હૈદરાબાદ પણ હતું, મૈસૂર પણ હતું, કેટલાય રજવાડાઓ હતા. તો અહીં આગળ જે આધુનિક રાષ્ટ્રનો ખ્યાલ છે ને, એ આધુનિક રાષ્ટ્રનો ખ્યાલ ત્યારે હતો નહીં. તો જો કોઈ રજવાડા, કોઈક રાજ્યના લોકો માટે અંગ્રેજો વિદેશી છે, તો એ જ રીતે બીજા રાજ્યના લોકો પણ એમના માટે વિદેશી છે. અંગ્રેજો એકલા એમના માટે વિદેશી નથી, બીજા રાજ્યના લોકો પણ જે એમના પડોશનું રાજ્ય છે એ પણ એમના માટે વિદેશી છે. વિદેશીથી આગળ એ એમના માટે દુશ્મન હતા. જેમ કે હમણાં જ આગળ આપણે વાત કરીએ, મરાઠાઓની અંદર આગળ જતા જે કોન્ફેડરસી બની એમાં વારંવાર લડાઈઓ થતી સિંધિયા અને હોલકર્સ વચ્ચે, પેશવાઓ અને ગાયકવાડ વચ્ચે. તો જ્યારે પેશવા અને ગાયકવાડ વચ્ચે લડાઈ થાય છે તો પેશવાનું જે રાજ્ય છે ત્યાંના લોકો એ ગાયકવાડનું જે રાજ્ય છે ત્યાંના લોકોને એ ભારતના નાગરિક તરીકે નથી જોતા અને નાગરિક હોવાના નાતે એમની સાથે ભાઈચારાનો સંબંધ નથી રાખતા. એમને એ અન્ય રાજ્યના નાગરિક તરીકે જુએ છે, એ એમને દુશ્મન તરીકે જુએ છે. તો સૌથી પહેલો મુદ્દો અહીંયા આગળ સ્પષ્ટ કરવો જરૂરી બની જાય કે આપણે અહીંયા સીધું જ કોઈકને દેશદ્રોહીનું લેબલ ન લગાવી શકીએ. ત્યાંની રાજનૈતિક સ્થિતિ શું હતી એને પહેલાં આપણે સમજવી પડે. આપણે ત્યાં ઇતિહાસમાં આવી બધી વાતો સામાન્ય રીતે થતી નથી, આપણે કારણ કે લેબલ ચિપકાવવામાં વધારે માનીએ છીએ. તો વાત એવી છે કે અહીં આગળ તમે ભારત વિરોધી આ લડાઈ હતી, જીતનારા જે લોકો હતા એ ભારત વિરોધી હતા એમ ન પ્રસ્થાપિત કરી શકો. એને સાબિત કરવા માટે તમારી પાસે કોઈ તથ્ય નથી, તમારી પાસે કોઈ તર્ક નથી. ઓકે, ઇતિહાસના તજજ્ઞો તો સૌથી પહેલો સવાલ એ કરે છે કે આને એંગ્લો મરાઠા યુદ્ધ પણ કહેવાય? ઇતિહાસમાં એવું નોંધાયેલું છે કે અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચે કુલ ત્રણ યુદ્ધો થયા. પહેલું યુદ્ધ સત્તરસો પંચોતેરથી લઈને સત્તરસો બ્યાસી સુધી, બીજું યુદ્ધ અઢારસો બેથી લઈને અઢારસો પાંચ સુધી અને ત્રીજું યુદ્ધ અઢારસો સત્તરથી લઈને અઢારસો અઢાર સુધી.
ઇતિહાસના તજજ્ઞોનું માનવું એ છે કે આપણે ઇતિહાસ ફરીવાર લખવાની જરૂર છે અને એંગ્લો મરાઠા યુદ્ધ ન કહેવાય. કેમ ન કહેવાય? કારણ કે આ યુદ્ધો વખતે મરાઠા સામ્રાજ્ય હતું જ નહીં, તમારી પાસે મરાઠા શાસક હતા જ નહીં, અને જે મરાઠા શાસક હતા એમની પાસે શાસનની બાગડોળ હતી જ નહીં, તો એને મરાઠા સામ્રાજ્ય કઈ રીતે કહેવાય? મરાઠા સામ્રાજ્ય એક મહાન સામ્રાજ્ય હતું. The great Shivaji મહારાજ, એમણે એનો પાયો નાખ્યો હતો. બહુ મોડા એમની તાજપોશી થઈ હતી, એ શાસક ઘોષિત થયા. પાછળથી એમના દીકરા સંભાજી એ ગાદી પર બેઠા, એ મરાઠા શાસક બન્યા. ઔરંગઝેબ સાથે એમને લડાઈ ચાલી, ઔરંગઝેબે એમની હત્યા કરી અને એમના દીકરા શાહુ એને એમણે બંદી બનાવી લીધા. સત્તરસો ને સાતમાં જ્યારે ઔરંગઝેબનું મૃત્યુ થયું ત્યારબાદ એમના દીકરાઓમાંના એકે શાહુને છોડી મૂક્યા અને શાહુ પાછા આવ્યા, એ મરાઠા શાસક બન્યા. પણ હવે પરિસ્થિતિઓ બદલાઈ ચૂકી હતી અને બદલાયેલી પરિસ્થિતિઓમાં હવે મજબૂત બને છે પેશવા. પેશવા એટલે કે પ્રધાનમંત્રી, પ્રાઇમ મિનિસ્ટર. મરાઠા શાસક એ હવે નામમાત્રના શાસક રહી ગયા. રાજ્યની કમાન હવે પેશવાના હાથમાં આવી. એટલે જ કહેવાય છે કે આની સાથે એક રીતે મરાઠા સામ્રાજ્ય સમાપ્ત થઈ ગયું હતું. હવે જે રાજ્ય હતું એ પેશવાઓનું રાજ્ય હતું. ત્યાં આગળ પેશવાઈની શરૂઆત થાય છે. બાલાજી વિશ્વનાથ એ ત્યાંના પેશવા બન્યા. અને આમાં સૌથી ધ્યાનાકર્ષક વાત એ છે કે પેશવાઓના હાથમાં તો રાજ્યની કમાન છે જ, પણ જે પેશવાની ગાદી છે એ પણ હેરિડિટરી બની ગઈ, એ વારસાગત બની ગઈ. એટલે કે એક પેશવા જશે તો એના બાદ પેશવા કોણ બનશે? તો એમના દીકરા. બાલાજી વિશ્વનાથ બાદ બાજીરાવ the first, Bajirao પહેલા એ બન્યા પેશવા. તો આમ પેશવાઈનો ઉદય ત્યાં આગળ થયો અને એની સાથે માને છે આપણા ઇતિહાસકારો, તજજ્ઞો, કે આપણે આને મરાઠા સામ્રાજ્ય હવે ખરા અર્થમાં ન કહી શકીએ. તો જે લડાઈઓ હતી એ પેશવાઓ વચ્ચે હતી, પેશવાઓ અને અંગ્રેજો વચ્ચે હતી. સત્તરસો ને એકસઠના વર્ષમાં જ્યારે પાણીપતની ત્રીજી લડાઈ થઈ, હમ અહમદ શાહ અબ્દાલી આવ્યો હતો ને, અને એની અંદર મરાઠાઓનો અહીં આગળ એમનો પરાજય થયો, પેશવાઓનો પરાજય થયો, મરાઠાઓનો પરાજય થયો, અને જે રીતે જોવું એ રીતે જોવાય. આના પછી જોશો કે સામ્રાજ્ય નબળું પડતું ચાલ્યું, પણ આગળ જતાં માધવરાવ કરીને વધુ એક પેશવા આવ્યા કે જેમના સમયમાં પાછું એ સામ્રાજ્ય મજબૂત બનતું ચાલ્યું. પણ સત્તરસો ને બોતેરના વર્ષમાં પાછું એમનું નિધન થઈ ગયું. અને પછી આપ જોશો કે ત્યાં આગળ પેશવા કોણ બનશે એ માટેની આંતરિક લડાઈઓ શરૂ થઈ. આંતરિક લડાઈઓ કે જેમાં એક બાજુ નારાયણ રાવ છે અને બીજી બાજુ છે રઘુનાથ રાવ. બંને ક્લેમ કરે છે કે હવે માધવરાવ બાદ પેશવા તો હું જ બનીશ. રઘુનાથ રાવ વિશે એવું કહેવાય છે કે એમનો પેશવાઈ ઉપરનો દાવો એ નબળો હતો, લીગલી એ એના ઉપર ક્લેમ ન કરી શકે, પણ ચાલ્યું. પણ એવું ચાલ્યું કે જેમાં રઘુનાથ રાવે પેશવાની ગાદી મેળવવા માટે નક્કી કર્યું કે એ અંગ્રેજોનો સહારો લેશે. એમણે અંગ્રેજોની મદદ માંગી.
અને પછી થાય છે કે બે પેશવા સામસામે આવે, એમની વચ્ચે લડાઈ થાય, જેમાંથી એક પેશવાની સાથે છે અંગ્રેજ. તો આમની પણ સેના હશે ને? તો એ સેનામાં જે સૈનિકો હતા એમાંથી તમે કોને દેશભક્ત માનશો, કોને દેશદ્રોહી માનશો? બે પેશવાઓ લડી રહ્યા છે, જેમાંથી એકની સાથે અંગ્રેજ છે. તો અહીંયા આગળ જે લડાઈ થશે અને એમાં જે સૈનિકો ભાગ લેશે એમાંથી તમે કોને દેશભક્ત માનશો અને કોને દેશદ્રોહી માનશો? જ્યારે બાજીરાવ પહેલાં એ પેશવા હતા ત્યારે મરાઠા કોન્ફેડરસીનો કોન્સેપ્ટ શરૂ થયો હતો. મરાઠા કોન્ફેડરસી એટલે કે જે મરાઠા સામ્રાજ્યના એ વખતના નેતાઓ હતા એમને અલગ અલગ સમૂહોમાં વહેંચી નાખવામાં આવ્યા અને એમને પ્રદેશ સોંપી દેવામાં આવ્યા કે તમે ત્યાં જાઓ અને સામ્રાજ્યને વિસ્તારો. જેમાંથી પેશવા હતા એ પુણેમાં રહ્યા, ભોંસલે હતા એ નાગપુરમાં, ઇન્દોરમાં હોલકર, ગ્વાલિયરમાં સિંધિયા અને બરોડાની અંદર, આપણા બરોડાની અંદર ગાયકવાડ. આ મેઇન પાંચ ગ્રુપ્સ પડી ગયા. હવે આ ગ્રુપ્સની અંદર પણ અંદરો અંદર વિખવાદ ચાલતા, ચડસા ચડસી ચાલતી. પેશવા મુખ્ય હતા પણ કોન્ફેડરસી હવે લૂઝ બનતી ચાલી હતી, એમનો એટલો કંટ્રોલ ત્યાં આગળ રહ્યો નહોતો. અઢારસો ને બેમાં જે સેકન્ડ એંગ્લો મરાઠા વોર થયું, બીજું યુદ્ધ થયું અંગ્રેજો અને મરાઠાઓ વચ્ચે, એનો ઇતિહાસ તમે વાંચો. સીધો અંગ્રેજો આની અંદર ઇન્વોલ્વ નહોતા, સીધા અંગ્રેજો આની અંદર ઇન્વોલ્વ નહોતા. એક બાજુ તમારી પાસે છે પેશવા અને સિંધિયા અને સામે છે હોલકર. એક બાજુ છે પેશવા અને સિંધિયા અને બીજી બાજુ છે હોલકર. એમની વચ્ચે લડાઈ થઈ જેમાં હોલકર્સ જીત્યા જીત્યા પેશવાની હાર થઈ. એ વખતે પેશવા હતા રઘુ બાજીરાવ the second, Bajirao બીજા, જે પેલા રઘુનાથ રાવના દીકરા હતા. રઘુનાથ રાવે જે તે વખતે અંગ્રેજો પાસે મદદ માગી હતી. હવે એમના દીકરા બાજીરાવ બીજા એ પણ અંગ્રેજો પાસે મદદ માંગે છે. અને હવે થાય છે તમારું સેકન્ડ એંગ્લો મરાઠા વોર. તો આમાં જો બાજીરાવ બીજાએ અંગ્રેજોની મદદ લીધી અને એમની મદદ લઈને હવે જો એ બીજાની સામે લડ્યા, તો એમની સેનામાં જે સૈનિકો હતા એમના વિશે આપણે શું મત બાંધીશું? એ સૈનિકોને આપણે દેશભક્ત માનવા કે પછી ગદ્દાર માનવા, દેશદ્રોહી માનવા? આ પ્રશ્ન આપણે કરવાનો થાય ને. જે ત્રીજું એંગ્લો મરાઠા યુદ્ધ થયું અઢારસો સત્તર અઢારસો અઢારના વર્ષોમાં, એ વખતે પણ પેશવા એ બાજીરાવ બીજા જ હતા અને એમને અંગ્રેજો સાથે યુદ્ધ થયું. જે અંગ્રેજોનો સાથ એમણે મેળવ્યો હતો બીજા યુદ્ધ દરમિયાન, એ જ અંગ્રેજોની સાથે એમને યુદ્ધ થયું જે થર્ડ એંગ્લો મરાઠા વોર તરીકે ઓળખાયું. અને આ વોરની અંદર તમારી લડાઈ થઈ બેટલ ઓફ bhima koregaon.
કે જેમાં એક તરફ અંગ્રેજોની આર્મી છે અને બીજી બાજુ પેશવાઓની આર્મી છે. પેશવાઓની આર્મી કે જેમાં અઠ્યાવીસ હજાર જેટલા સૈનિકો છે અને અંગ્રેજોની આર્મી કે જેમાં માંડ આઠસો ને ચોત્રીસ જેટલા સૈનિકો છે. આ લડાઈ થઈ. તો હવે આ સૈનિકો વિશે આપણે શું ચુકાદો બાંધવું? એ પેશવાઓની સામે લડ્યા તો શું આપણે એનાથી એમને દેશદ્રોહી ગણી લેવા? જો એ રીતે એમને દેશદ્રોહી ગણવાના થાય તો સૌથી પહેલાં તો આપણે બાજીરાવ બીજાને જ આપણે દેશદ્રોહી ગણવા પડે, કારણ કે સૌથી પહેલાં તો અંગ્રેજોની સાથે જ થયા હતા અને એની પહેલાં રઘુનાથ રાવ એ ફર્સ્ટ એંગ્લો મરાઠા વોર વખતે અંગ્રેજોની સાથે હતા. આ રીતે ન જોવાય, આ રીતે ન જોવાય. એ વખતના સમીકરણો બિલકુલ અલગ છે. આપણી પાસે ઇતિહાસને જોવાનો દૃષ્ટિકોણ જ નથી, કારણ કે આપણે ઉતાવળથી ઉપર ઉપરથી અમુક વસ્તુ લઈ લેવી હોય છે અને એ પણ એવી કે જે આપણને અનુકૂળ આવતી હોય તેવી. આમ ના જોવાય. એ વખતના સમીકરણો બિલકુલ અલગ હતા. જે આઠસો ને ચોત્રીસ લડવૈયાઓ લડ્યા એમાંથી મોટા ભાગના મહાર જ્ઞાતિના હતા, જેમ મેં અગાઉ આપને જણાવ્યું. મોટા ભાગના, બધા નહીં. તમે વાંચો, આની અંદર જો મહાર જ્ઞાતિના લડવૈયાઓ હતા ને, તો સાથે એની અંદર રાજપૂત યોદ્ધાઓ પણ હતા. આ બધું જ ડોક્યુમેન્ટેડ છે, બરાબર. રાજપૂત યોદ્ધાઓ હતા તો સાથે એમાં મરાઠા યોદ્ધાઓ પણ હતા. તો તમે આને આ રીતે જોશો કે મરાઠાઓ મરાઠાઓની સામે લડે છે, મરાઠાઓ પેશવાઓની સામે લડી રહ્યા હતા. આ જોવાનો એક નજરિયો છે કે જે તથ્ય આધારિત છે. તો આ બાજુ મહાર જ્ઞાતિના સભ્યો છે, રાજપૂતો પણ છે અને સાથે મરાઠાઓ પણ છે. અને પેલી બાજુ પેશવાઓની આર્મીમાં જે સૌથી ડોમિનન્ટ સૈનિકો હતા ને, દે વર આરબ્સ, એ અરબ લોકો હતા, આરબ મર્સેનરીઝ. મર્સેનરીઝ એટલે સમજો છો, ભાડૂતી સૈનિકો. ભાડૂતી સૈનિકો એટલે કે જે પૈસા માટે તમારા માટે લડી લે, તમે એમને પૈસા આપો એટલે તમારા માટે કંઈ પણ કરે, લડે. જેમ તમે અત્યારે બાઉન્સર્સ રાખતા હો છો એ રીતે, બરાબર. તો એ ખૂંખાર આરબ મર્સેનરીઝને આ લોકોએ હાયર કર્યા હતા. એમની સેનાનું એ સૌથી મજબૂત પાસું હતું. એ ખૂંખાર આરબ સૈનિકોને આપણા આ આઠસો ને ચોત્રીસ સૈનિકોએ હરાવ્યા હતા. કેવડી મોટી વાત કહેવાય. ઇતિહાસ તથ્યોના આધારે સમજવાનો હોય, કલ્પનાઓના આધારે નહીં, કલ્પનાઓના આધારે નહીં. ભીમા કોરેગાંવની અંદર ત્યારબાદ આખું એક વિજય સ્તંભ બનાવવામાં આવ્યો, વિક્ટરી પિલર, અને એના ઉપર લગભગ ઓગણપચાસ શહીદોના નામ લખાયેલા છે. તમે નામ વાંચો, એ શહીદોમાંથી બાવીસ નામ એ મહાર જ્ઞાતિના લડવૈયાઓના છે, બાવીસ મહાર જ્ઞાતિના લડવૈયાઓના નામ છે, સોળ નામ એ મરાઠા લડવૈયાઓના છે અને આઠ નામ એ રાજપૂત લડવૈયાઓના છે. આ ત્રણે ત્રણ મહાન લડવૈયાઓના નામ તમને ત્યાં આગળ જોવા મળશે. હા, તો આને તમે કોઈ કાસ્ટની લડાઈ તરીકે કેવી રીતે જોઈ શકો? એક કાસ્ટની બીજી કાસ્ટ સામેની લડાઈ તરીકે કેવી રીતે જોઈ શકો?
મહારો આના માટે પ્રમાણમાં વધુ ગૌરવ લે છે, એનું કારણ એ કે આ ફક્ત એ કંપનીને વિજય અપાવવા માટે નહોતા લડી રહ્યા. લડાઈ આ આત્મસન્માનની હતી. એવું કહેવાય છે કે જ્યારે પેશવાનું રાજ હતું ને, ત્યારે એ વિસ્તારની અંદર અસ્પૃશ્યતાએ માઝા મૂકી હતી. મતલબ અસ્પૃશ્યતાના જેટલા પણ ગંદા સ્વરૂપ આપણે વિચારી શકીએ ને, એ તમામ સ્વરૂપ ત્યારે મોજૂદ હતા. એમના આત્મસન્માનને એમણે કચડી નાખેલું હતું. આ એનો બદલો લઈ રહ્યા હતા. આ એમના સ્વાભિમાન માટેની લડાઈ હતી, બરાબર છે? અને એટલા માટે પેશવાઓ આટલા મોટા સૈન્ય સાથે ત્યાં આગળ હતા છતાં પણ આ હાર નથી માનતા અને એમની સામે લડે છે, બહાદુરીપૂર્વક લડે છે. મેં કહ્યું એમ પેલા ખૂંખાર આરબ મર્સિનરીઝની સામે લડે છે. તો આને તમે એક નેરો પર્સપેક્ટિવથી ન જોઈ શકો કે સામે ભારતીયો છે અને આ બાજુ અંગ્રેજો છે અને અંગ્રેજો છે તો એમનો સાથ આ લોકો આપી રહ્યા છે તો એ દેશદ્રોહી થઈ જાય. એ રીતે ન જોવાય. અને એ રીતે જોશો તો તમારે સવાલ કરવા પડશે ને કે આ જે આઠસો ને ચોત્રીસ લડવૈયાઓ હતા એમાં તો અલગ અલગ કોમ્યુનિટીઝના લોકો હતા અને સામે જે લોકો હતા એ તો અગાઉ અંગ્રેજોની સાથે હતા. તો આમાં તમે કોને દેશદ્રોહી ગણશો, કોને દેશભક્ત ગણશો? તમે જ ગૂંચવાઈ જશો. હિસ્ટ્રી is quite complex, એ ઘણું સંકુલ છે, એ ઘણું જ પેચીદું છે. તો એને તમે એક જ લેન્સથી જોવા જાઓ ને તે ખોટા પડો. કમનસીબ આપણે ત્યાં ઇતિહાસનો પહેલાં તો અભ્યાસ જ થતો નથી અને થાય તો એ ઉપર છેલ્લો થાય છે. અમારા જ ફિલ્ડની વાત કરું, સિવિલ સર્વિસીસના ફિલ્ડની વાત, જેમ મેં અગાઉ પણ કહ્યું હતું ને કે હિસ્ટ્રીના નામે લોકો માઇથોલોજીની વાતો કરતા હોય છે, કાલ્પનિક વાતો, ભ્રામક વાતો, તથ્ય આધારિત જ્યાં વાતો. વિજય સ્તંભ છે, વિજય સ્તંભ પર ઓગણપચાસ નામ નોંધાયેલા છે અને એમાં અલગ અલગ કોમ્યુનિટીઝના લડવૈયાના નામ નોંધાયેલા છે. તો આ રેકોર્ડેડ હિસ્ટ્રી કહેવાય. એના આધાર ઉપર તમારે વાત કરવાની હોય ને, કલ્પનાઓના આધારે થોડી વાત કરવાની હોય. સાચા ઇતિહાસને જાણવાની આપણે તાતી જરૂર છે. જે પ્રજા પોતાનો સાચો ઇતિહાસ નથી જાણતી ને, આ આખા ભારત માટે ગૌરવ લેવા લાયક ઘટના છે. હા, તો જે પ્રજા પોતાનો સાચો ઇતિહાસ નથી જાણતી ને એ ઇતિહાસનું સર્જન ન કરી શકે, બરાબર? અને એ જ્યારે પણ ભૂતકાળને યાદ કરે ને તો એ ભૂતકાળને યાદ એટલા માટે કરે કે એનાથી એ ચોક્કસ પ્રકારનો પોતાનો રાજનૈતિક લાભ લેવા માંગતી હોય, બરાબર? એનો બહુ નેરો ઓબ્જેક્ટિવ હોય, બહુ નેરો, બરાબર? આપણે એવી પ્રજા ના બનીએ. વોટ્સએપ પર તો ઇતિહાસ જરાય ના ભણે, આ બધું જ પુસ્તકોમાં આપણે વાંચવું પડે, ઓથેન્ટિક બુક્સ આપણે વસાવવા પડે. અને કદાચ તમને અત્યારે સ્ક્રીન ઉપર દેખાશે આ ભીમા કોરેગાંવની જે લડત થઈ એ લડાઈ ઉપર પુસ્તકો પણ લખાયેલા છે. એમેઝોન ઉપર તમને ઇઝીલી અવેલેબલ છે, તમે એને ખરીદી શકશો. તો આ બધું વાંચો અને આપણો સાચો ઇતિહાસ જાણો, બરાબર? સીધા જજમેન્ટ્સ પાસ ન કરી દો કે આ છે તે તે છે, બરાબર? આ લડાઈ એ આપણા સર્વ માટે ગૌરવ લેવાલાયક ઘટના હતી, એ કોઈ કાસ્ટ સ્પેસિફિક ફિનોમિનન નહોતી.
બસ એ જ, બસ એ જ. તો આશા રાખું કે આપને ઇતિહાસની આ વાત ગમી હશે અને કંઈક નવું જાણવા મળ્યું હશે, એક નવો દ્રષ્ટિકોણ મળ્યો હશે. આપમાંથી ઘણા હશે કે જે ઇતિહાસના જાણકાર હશે, તો એમને પૂરું સન્માન. આપ જાણતા હશો, આપની જાણકારી કરતાં કદાચ મેં આપી છે જાણકારી ઓછી પણ હોઈ શકે, હું એ વાત સમજુ છું, પણ સામાન્ય વ્યક્તિ ઇતિહાસની ઘટનાઓને વધુ સારી રીતે સમજી શકે એ મારો પ્રયત્ન છે. દ્રષ્ટિકોણ એ જાણતા થાય એ આ ગોષ્ઠીનો પ્રયત્ન છે. તો બસ એ જ. આપને આ ગોષ્ઠી કેવી લાગી આ નવા વર્ષના પહેલા દિવસે નીચે કોમેન્ટ બોક્સમાં ખાસ જણાવશો. આ સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.